સચિનમાં ઝાડ કાપતી વખતે બાઇકને થયેલા નુકસાન મામલે દીકરા સાથે થયેલા ઝઘડામાં સમજાવવા માટે ગયેલા પિતા પર યુવકે ચપ્પુ મારી હત્યા કર્યાનો બનાવ બનવા પામ્યો છે. પોલીસે આરોપીને પકડી પાડ્યો છે. સચિનના તળાવ ફળિયામાં રહેતા 50 વર્ષીય જગદીશ રાઠોડનો 20 વર્ષના દીકરો અભય તારીખ 9મીના રોજ સવારે અભય અને તેનો બનેવી ઘરની બાજુમાં આવેલા ઝાડ કાપવા માટે ગયો હતો. ઝાડ કાપીને ઘરે આવી જમવા બેઠો હતો ત્યારે બાજુમાં રહેતો 21 વર્ષીય સુરેશ રાઠોડ આવ્યો હતો અને તમે ઝાડ કાપો છો તે ઝાડ નીચે મારી બાઇક પડી છે, તેને નુકસાન થશે, કોણ આપશે તેમ કંઈ ઝઘડો કર્યો હતો. સાંજે અભય તેના બનાવી સાથે દુકાને જતો હતો ત્યારે સુરેશે આજે તેમને પતાવી દેવાના છે કંઈ ધમકી આપી હતી. અંગે જગદીશભાઈ સમજાવવા જતા સુરેશે ચપ્પુ કાઢીને છાતીના ભાગે ઘા મારી દેતા તે ત્યાં જ ફસડી પડ્યા હતા. તેમને તાત્કાલિક સિવિલ હોસ્પિટલમાં લોહીલુહાણ હાલતમાં લવાયા હતા. જો કે સારવાર મળે તે પહેલાં તેમનું કરુણ મોત નીપજવા પામ્યું હતું. બનાવ અંગે સચિન પોલીસે હત્યાનો ગુનો નોંધી આરોપી સુરેશ રાઠોડની ધરપકડ કરી હતી.
સચિન પોલીસ સ્ટેશન હેઠળમાં આ એક એરિયા છે, તળાવ ફળિયું, સચિન ગામમાં આવેલા છે અને અહીંયા હળપતિવાસ જે આવ્યા છે ત્યાં ગઈકાલ રાત્રિના રોજ એક બનાવ બનેલા હતા. પાડોશમાં રહેતા બે હળપતિ પરિવાર છે, તેમાં એક પરિવારના સભ્યો જે ઝાડવા માનસરોવર પાર્ક આગળ સોસાયટી આવ્યા છે, એના ઝાડ એમના ઘર તરફ વધેલા હતા, તો એને કાપતા હતા, ટ્રીમિંગ કરતા હતા. દરમિયાન જે કહેવાય કે ભાઈ ઇલેક્ટ્રિકના લાઇન પણ ત્યાંથી પસાર થાય છે, એના ઉપર અમુક ડાળખા પડ્યા હતા અને નીચે જે આરોપી છે એના વાહન ટુ વ્હીલર પણ ત્યાં પડ્યા હતા. તો આજે ઝાડવા પડતા હતા એના બાબતે બોલચાલ થયા કે ભાઈ આ વાહનને નુકસાન થશે તો પૈસા કોણ આપશે? તો એ બાબતે બે પરિવારને બોલાચાલી થઈ, જેમાં બાદમાં વધારે બોલચાલ થતા જે આરોપી છે એને પોતાના ઘરમાં રહેલા ચાકુ વડે જે મરણ જનાર છે ઉંમર 50 વર્ષના ગાંડિયાભાઈ જગદીશભાઈ રાઠોડ જાતે હળપતિ અને જે મારનાર છે લાલો ઉર્ફે એ પણ હળપતિ છે, બંને પાડોશી છે અને મરણ તો ઘા મારી દીધા એક છાતીના ભાગે અને જે 50 વર્ષની ઉંમરવાળા જે ગાંડિયાભાઈ હતા એના સ્થળ ઉપર મૃત્યુ પામેલા હતા.
તો સચિન પોલીસે નજીવી બાબતે આધેડની ઘાતકી હત્યા કરનાર હત્યારાને ગણતરીના કલાકોમાં ઝડપી પડી સરાહનીય કામગીરી કરી છે.